મહેસાણા સર્કિટ હાઉસ ખાતે સહકાર, મીઠા ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને ખેરાલુ, વડનગર અને વિજાપુર નગરપાલિકાના વિવિધ મુદ્દાઓ સંદર્ભે બેઠક યોજાઈ હતી. બેઠકમાં મંત્રીએ નગરપાલિકામાં ચાલતા વિવિધ પ્રોજેક્ટ અને વિકાસ કામોની સમીક્ષા કરી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો તથા માર્ગદર્શન આપ્યા હતા. આ બેઠકમાં રાજ્યમંત્રીએ ખેરાલુ, વડનગર અને વિજાપુર નગરપાલિકામાં ચાલતા વિવિધ વિકાસ કામોની જાણકારી મેળવી આ વિકાસ કામો ઝડપથી પૂર્ણ થાય તે દિશામાં કામગીરી હાથ ધરવા અધિકારીઓને તાકીદ કરી હતી. વધુમાં મંત્રીએ નગરપાલિકા વિસ્તારમાં લોકોને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી, યોગ્ય રસ્તાઓ અને ગટર લાઇન જેવી સુવિધાઓ સરળતાથી મળી રહે તે મુજબની કામગીરી કરવા માટે જણાવ્યું હતું. આ ઉપરાંત મંત્રીએ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓના લાભ લોકોને સરળતાથી મળી રહે તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં ધારાસભ્ય સર્વ સીજે ચાવડા, કિરીટભાઈ પટેલ અને સરદારભાઈ ચૌધરી, અગ્રણી ગિરીશભાઈ રાજગોર અને વર્ષાબેન દોશી, પ્રભારી સચિવ ધનંજય દ્વિવેદી, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, સંબંધિત પ્રાંત અધિકારી, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ અને સંબંધિત નગરપાલિકાના અધિકારી તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.